અકાલ મૃત્યુ વો મરે જો કામ કરે ચંડાલ કા, કાલ ભી ઉસકા કિયા કરે જો ભક્ત હો મહાકાલ કા. નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. ઘર બેઠા ગંગા કહી શકાય ને ઘર બેઠા ઘર આંગણે. મારી પાછળ આપ જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે મોરબીના અતિશય પૌરાણિક એવા ગ્રીન ચોક ખાતે આવેલા કુબેરનાથ દાદાના આ LIVE દર્શન અત્યારે આપ દર્શકોને અમે કરાવી રહ્યા છીએ. LIVE દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે અત્યારે શિવ ભક્તોનું આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર હોય અને રીતસરનું ઘોડાપૂર ઉમટ્યું છે. અત્યારે હું સહયોગીને કહું કે આ તરફ દ્રશ્ય બતાવે છે, પાછળની તરફ પણ ઘણા બધા શિવ ભક્તોની ભીડ અત્યારે અહીંથી આપ જોઈ શકો છો કે જોવા મળી રહી છે. અતિશય પ્રાચીન અને પૌરાણિક એવું આ મોરબીના ગ્રીન ચોકમાં આવેલું કુબેરનાથ મહાદેવજીનું મંદિર છે અને ઘણી બધી લોકો શ્રદ્ધા લઈ શ્રદ્ધા સાથે અહીં આવી રહ્યા છે દાદાના ચરણોમાં. ત્યારે આ કુબેરનાથ દાદાના મંદિરના આપણે ગર્ભગૃહમાં જઈ અને જે દાદાની જે મૂર્તિ છે, દાદાની પ્રતિમા આપણે દર્શકોને LIVE દર્શન કરાવી દઈએ. હું ત્યાં ગુલાબગીરી જે તમને દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે મહંત છે આ મંદિરના, પૂજા સેવા પૂજાનું બધું કાર્ય સંભાળે છે. ઇતિહાસ વિશેની વિગતો દર્શકોને આપી તે પહેલા આપણે દાદાના દર્શન કરાવી દઈએ. દર્શકોને કેમેરામેન કહું પાછળ તરફ આવી જાય, દર્શન કરાવી દઈએ સૌથી પહેલા આપણે. આ LIVE તસવીરો આપ જોઈ રહ્યા છો the press of India ન્યૂઝના માધ્યમથી મોરબીના ગ્રીન ચોક ખાતે આવેલ કુબેરનાથ દાદાના મંદિરે જે દિવ્ય શણગાર અત્યારે હાલ કરવામાં આવ્યો છે. શ્રાવણ માસનો આજે પ્રથમ સોમવાર છે અને પ્રથમ સોમવારે જ જે શ્રદ્ધાળુઓની, જે ભાવિકોની ભીડ જોવા મળી રહી છે. આ આપને LIVE દ્રશ્ય અત્યારે બતાવી રહ્યા છીએ the press of India ન્યૂઝના માધ્યમથી. મારી સાથે સહયોગી લોક જ્વાલા ન્યૂઝના એડિટર એવા પત્રકાર મયુરભાઈ બુદ્ધભટ્ટી પણ છે. આપણે પાછળની તરફ જઈએ અમે અને સીધા આપણે જે આ મંદિરના મહંત છે ગુલાબગીરી ગોસ્વામી, તેમની સાથે આપણે રૂબરૂ થઈશું અને કુબેરનાથ દાદાના મંદિરનો શું ઇતિહાસ છે તેની સંપૂર્ણ માહિતી આપણે જાણીશું. ગુલાબભાઈ, આપનું સ્વાગત છે પ્રેસ ઓફ ઇન્ડિયામાં.
ખૂબ ખૂબ ધન્યવાદ રાધેભાઈ બુદ્ધભટ્ટી. આપ જે મોરબીની ધાર્મિક પ્રજાને જે LIVE દર્શનનો અનેરો લાભ આપો છો એ બદલ આપ બંને ભાઈઓનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. મહાદેવ આપની ચેનલને અવિરત વિકાસ આપે એવી પ્રાર્થના.
ગુલાબભાઈ, આ જે કુબેરનાથ દાદાનું મંદિર છે આના વિશે શું એમ કે વિગત છે, કેટલા વર્ષો પુરાણું છે અને શું માહિતી શું છે ઐતિહાસિકને લગતી?
આમ જોવા જઈએ તો શ્રી કુબેરનાથ મહાદેવ શિવાલય આજે 450 વર્ષની આજુબાજુ એનો ઇતિહાસ છે.
જ્યારે મોરબીની અંદર આ મંદિર નાના સ્વરૂપમાં હતું ત્યારે અહીંયા એક વાવ પણ હતી. એ વાવનો ઇતિહાસ જોવા જઈએ તો મોરબી પહેલાં ગ્રીન ચોક અંદરનું ગામ હતું. અને બીજું કે જે કોઈ માણસો બહારગામ જતા ત્યારે દાદાના દર્શન કરી અને જાતા અને એમને પ્રાર્થના કરતા, એટલે એમની જે કાંઈ મનોકામના હોય, કામ હોય, એટલે શિવ ભક્તોની અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરી અને મોરબીની ધર્મપ્રેમી જનતાનો એક અનેરો ઉત્સાહ છે એ આજે આપણે સવારથી અહીં કુબેરનાથ મંદિરમાં આપણે જોઈ રહ્યા છીએ.
એટલે ભાઈ, હજારોની સંખ્યામાં the press of ઇન્ડિયાના દર્શકો આપણને અત્યારે જોઈ રહ્યા હશે. કદાચ એવો જાણવા માંગતા હશે કે આ ગ્રીન ચોક મહાદેવજીનું જે મંદિર છે એમાં આ શ્રાવણ માસ નિમિત્તે વિશેષ આયોજનોમાં કોઈ ખરું?
આપણે આમ જોઈએ તો મંદિરમાં દરેક મંદિરની અંદર શિવ ભક્તો મહાદેવજીને ભક્તિ ભાવ દ્વારા અને એમની કૃપા પાત્ર થતા હોય છે. ત્યારે આ મંદિરની અંદર સવારે પ્રભાત આરતી, ત્યારબાદ રુદ્રાભિષેક, ત્યારબાદ બપોરે ભંડારો, દાદાને થાળ, સાંજે મહાપૂજા, સંધ્યા આરતી. તેમજ અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે મંદિરમાં બહેનો દ્વારા જે ભજન થઈ રહ્યું છે, તેમજ સાંજના આ મંદિરની અંદર
કેમેરામેનને કહું કે જે બહેનોનું જે અત્યારે બહેનો દ્વારા ભજન ચાલી રહ્યા છે તેના પર દ્રશ્ય થોડાક વચમાં બતાવી દઈએ. ગુલાબભાઈ, અત્યારે આ બહેનો દ્વારા જે ભજન તો યોજાય છે, પણ ઘણીવાર ઘણા છેલ્લા વર્ષો પહેલાં એવું આયોજન થતું કે બરફની શિવલિંગ અહીં બનતી, એવું કોઈ વિશેષ સુશોભન થતું, એવું આ વર્ષે કાંઈ કોઈ નવું આયોજન થવાનું છે ખરું?
હા હા હા, અવશ્ય થશે. અને એ અમે ભક્તો દ્વારા જે અમુક છે વસ્તુ એ અમે સિક્રેટ રાખીએ છીએ અને એક સરપ્રાઈઝ તરીકે શિવ ભક્તોને અમે
અચ્છા, સરપ્રાઈઝ છે તમામ દર્શકો માટે. ચોક્કસ ગ્રીન ચોકમાં આવી અને કુબેરનાથ દાદાના મંદિરે દર્શનનો લાવો લેવા ચોક્કસ પધારજો.
ખૂબ ખૂબ આભાર. આપ સર્વને, મોરબીની ધર્મપ્રેમી જનતાને હું પ્રાર્થના કરીશ કે આપ આવો અને દાદાને અરજ કરો અને દાદાની કૃપા મેળવો.
કુબેરનાથ મહાદેવજીના મંદિરે અહીંયા બાજુમાં જ કંઈક એક આવેલું છે, કોઈ જે પૌરાણિક જગ્યા છે, એના વિશેની શું માહિતી છે?
અહીંયા પૌરાણિક જગ્યામાં જોઈ તો એક વાવ છે અને એ વાવ જે છે એ અહીંયા નંદા પ્રકારની વાવ છે, જે પુરાતન વિભાગની અંદર ચાર એના જે આપણે કહીએ એક લેટેસ્ટ ભાષામાં તો એના મોડલો છે, નંદા, ભદ્રા, જયા અને વિજયા. આ ચાર પ્રકારની વાવ હોય છે. એમાં નંદા પ્રકારની વાવ છે. અને
આપણે ચાલતા ચાલતા જઈને દર્શકોને એ લાઈવ બતાવીએ. આપણે અત્યારે લાઈવ જોઈ રહ્યા છે તમામ દર્શકો, તો એ જે વાવ જે આપણે જણાવી રહ્યા છે ગુલાબગીરી ગોસ્વામી, તો આપણે એ પણ દર્શકોને દર્શન કરાવી દઈએ એ જગ્યાના.
આપ જે જોઈ રહ્યા છો આ જે વાવ, ગુલાબભાઈ, આના વિશે શું માહિતી છે?
આ છે કુબેર વાવ, જે અહીંયા વટેમાર્ગુ હતા, મોરબીના યાત્રાળુ હતા, એના માટે તરસ્યાને પાણી માટે થઈ અને જે તે સમયે આ વાવ જીવા મહેતાએ બંધાવેલી, એટલે આ વાવનું નામ જીવા મહેતાની વાવ તરીકે ઓળખે છે. અને અગાઉ રાજાશાહીની વખતની અંદર અહીંયા મોરબીની અંદર દર રવિવારે મેઇન બજાર જે છે એ અહીંથી આ પાણીથી સાફ થતી. તેમજ અહીંયા અગાઉના સમયની અંદર મોરબીમાં કોઈ પણ જગ્યાએ આગના બનાવ બનતા તો અહીંયા જેને આપણે ફાયર ફાઇટર અત્યારે કહીએ છીએ એને અગાઉ લાલ બંબા કહી અને બોલાવતા હતા, અને એ લાલ બંબા અહીંયા પાણી ભરવા માટે આવતા, એટલે આ બાજુની શેરીની અંદર એને લાલ બંબાની શેરી તરીકે ઓળખે છે અને હજી પણ એ ઓળખ એમને એમ અકબંધ છે અને પાણી પણ છે.
બસ સારી બાબત કહેવાય. મોરબીના ગ્રીન ચોક વિસ્તારમાં આવો એટલે જે કુબેરનાથ મહાદેવજીનું અહીં મંદિર આવેલું છે અને અતિશય પ્રાચીન છે, પૌરાણિક છે. કહેવાય છે કે અહીં જેટલા પણ શ્રદ્ધાળુઓ આવે છે અને સાચી શ્રદ્ધાથી જે દાદાની સેવા અને પૂજામાં જોડાય છે, દાદા તેમની મનોકામનાઓ સંપૂર્ણ પાર કરે છે. હવે આપણે એક અંદર થોડા દ્રશ્ય આપણે દર્શકોને લાઈવ ચાલુ છે એમાં બતાવી દઈએ કે જે રીતે અત્યારે બહેનો દ્વારા ભજન અત્યારે ચાલી રહ્યા છે. આજે શ્રાવણ માસનો પ્રથમ સોમવાર છે, ભક્તોની જે વિશેષ સંખ્યામાં ભીડ અત્યારે જોવા મળી રહી છે. આ તમામ શિવ ભક્તો શિવ ભક્તિમાં અત્યારે આપ જોઈ શકો છો કે લીન છે. ઘણા બધા બહેનો છે જે અત્યારે ધૂન બોલાવી રહ્યા છે, મહિલા મંડળ છે. આ તરફ પણ તમને હું દ્રશ્યો કેમેરામેન કહું કે બતાવે કે જો અહીં પણ અંદરની તરફ તમે આવશો એટલે શ્રી અન્નપૂર્ણા માતાજીનું મંદિર છે, સાથે શ્રી ગાયત્રી માતાજીનું મંદિર છે, તેમજ શ્રી સરસ્વતી માતાજીનું પણ મંદિર આવેલું છે, શ્રી લક્ષ્મી માતાજીનું મંદિર છે, આ શ્રી ખોડિયાર માતાજીનું પણ મંદિર છે અને છેલ્લે જે આપ જોઈ રહ્યા છો જય શ્રી બુટ ભવાની માતાજીનું પણ મંદિર અહીં આવેલું છે, જેના તમે દર્શન પણ કરી શકશો. ઘણા બધા ભાવિકો અહીં પણ આવી રહ્યા છે અને અહીં પણ દર્શનનો લાભો લઈ રહ્યા છે. હું મારા જે કેમેરામેન છે સહયોગી તેમને કહેવા માંગીશ કે આપણે હવે કુબેરનાથ દાદાના દર્શન કરાવીએ દર્શકોને. છેલ્લે આપણે અંદરની તરફ જઈને દર્શકોને કુબેરનાથ દાદાના દર્શનનો લાભો ઘર બેઠા અપાવી દેશું.
જે આપ આ LIVE તસવીરો જોઈ રહ્યા છો, મોરબીના ગ્રીન ચોક વિસ્તારમાં આવેલું કુબેરનાથ મહાદેવજીનું મંદિર છે. અતિશય પ્રાચીન અને પૌરાણિક કહી શકાય તેવું આ મંદિર કે જ્યાં અત્યારે આજે શ્રાવણ માસ અને એમાંય પહેલો જ સોમવાર છે, તો જે શિવ ભક્તોનું આપ જોઈ રહ્યા છો કે જે ઘોડાપુર ઉમટ્યું છે એ અભૂતપૂર્વ છે. આ LIVE ક્લોઝઅપથી તમને દ્રશ્ય જે આપ જોઈ રહ્યા છો, મોરબીના ગ્રીન ચોકમાં આવેલા કુબેરનાથ મહાદેવજીના આ LIVE દ્રશ્યો છે the press of ઇન્ડિયાના. અમારી ખાસ એક વિનંતી છે કે ઘરે બેઠા મોરબીના તમામ શિવાલયોનું LIVE કવરેજ જોવા માટે the press of ઇન્ડિયાનું અમારું ફેસબુક પેજ તમામ દર્શકો ચોક્કસથી લાઈક અને ફોલો કરી લેજો, જેથી કરીને આપને ઘર બેઠા તમામ મોરબીના જે શિવાલયો છે પૌરાણિક, આ તમામ શિવાલયોના દર્શન આપને the press of India news ચેનલના માધ્યમથી અમે કરાવી આપીશું. न घमंड है मुझे मेरे बल का, न किसी को नीचा दिखाने के मेरे विचार है। मैं भक्त हूं प्रभु श्री राम का और स्वयं शिव मेरा आधार है। સહયોગી મયુર બુદ્ધભટ્ટી સાથે હું છું રાજેશ બુદ્ધભટ્ટી, the press of India news.